એટલે વાઘુબા, શું કરો છો?
એટલે બેઠો તો શું કરું?
બેઠા થઈ રિક્ષા વર્ધીમાં લઈ આવી હતી.
હોવે. રિક્ષા પણ બલ્લુભાઈ હું ચો રિક્ષા ચલાવું મહિનાથી?
ચમું કરો તા?
નોકરી દઉં છું.
હું વાત છે, નોકરી કરવા માંડ્યા તો રિક્ષા ઘેર પડી રહેતી છે.
તાણી રિક્ષા તો ઘેર જ પડી રહે ને તાણી.
એવું છે એમ?
તાણી
એટલે પણ મારે યાર હોજવેણ ઓય કુણઘેર જવાનું છે દર્શન કરવા.
હું ઘેર જઉં તેમ જો હું આવો પણ મારે એક રિક્ષા વાળો આવે છે ધોવા, તેમાં ઘેર છું આજ.
ઓવે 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 વેચવાની છે તો એક કામ કરો, એ જોવા આવે તો બરાબર છે, પણ મારા જોડે એક ગ્રાહક છે.
ઓવે. રિક્ષાનો
ઓવે
આપણા વડે ગોમ નો હોય તો પેલા
રિક્ષા તમારે વેચાઈ દેવરાવું,
હવે તે તમે ત્યાં લાવો.
પણ મને હાલ રિક્ષા કોક કરી આલો, તમારે ના આવતા હોય તો.
કેટલા વાગે જવાનું તમારે? કોણ તાણે
મારે નહીં જવાનું, હું આજવેણ ન જવાનું છે.
એવું છે એમ?
ઓવે 3 વાગે.
કેટલા વાગે જવાનું? 3 વાગે જવાનું. એટલે ઘણા હું રિક્ષા મેલું હાડો ગમે તે.
હા હા
અને હું કીધું જો 70,000 રૂપિયા કિંમત એમ કીધી હતી મેં, આ ધોવા આવે ને આને તો કે આવીને હું તમને ધોઈને કહું.
હા હા ઓવે ઓવે એક કામ કરો, તમે એને રવા દો, કેન્સલ જ કરી દો. તમારી રિક્ષા હું વેચાઈ દેવરાવો 70,000 રૂપિયા, થોડું સમજજો ખાલી. તમારી રિક્ષા હોત પડતા પડતા હોય હશે નહીં.
તો તમે તાર આવજો ને, પણ એ તો સમજશું બધું એ.
હા રોડો, હું એ ભાઈ હાલ ઈકણ જ જાઉં, એને ઘેર પૂછી દઉં પહેલાં.
સારું, આમ પૈસા રોકડા હો,
હો પૈસા રોકડા લઈ દેવરાવું, તમે એવું કઈ ચિંતા કરો?
25 રૂપિયા ઓછા લે પણ બાકી નહીં રાખું.
ના ના, રોકડે રોકડા તમે તાર.
હા તો બરોબર.
હા રોડ.
બસ સ્ટેન્ડ એમ? હા તે ઉભા રહો, હું 2 મિનિટમાં આવું. ના ના, ઘેરથી હેડી જ ગયો છું. હોવે.
હા હરીબા,
હા બલ્લુભાઈ,
ચે ઉતાવળમાં છો શું?
ગોમેત્ર જ આવું છે.
ગોમેત્ર જ આવશે એમ?
હોવે.
એક વાત જોરદાર લઈને આવ્યો, બોલો.
કેવી?
તમે નતા કહેતા કે બલ્લુભાઈ મારે રિક્ષા રાખવી છે?
હોવે.
રિક્ષા જોઈને આવ્યો છું, બોલો.
ના હોય.
રાખવી છે
અરે રિક્ષા તો રાખવાની જ છે કે
તો હાલ તરત હેડો, નકે કોઈક ગ્રાહક આવવાનું છે, લઈ જાય.
હાલ તરત?
ઓય
બલ્લુભાઈ હાલ તો નહીં મેળ પડે, મારે બહાર ગામ જવાનું છે.
તો પછી રિક્ષા જતી રહે.
ના, રિક્ષા ના જ આવી હોય.
રિક્ષા હાવ સસ્તી છે પાછી.
ઓહ
75,000 કહેતો હતો તે 70,000 રૂપિયામાં મોની જાય એમ કે.
હા, એવું છે એમ?
ઓય
પણ હવે તમે રિક્ષા તો જોઈ છે ને?
રિક્ષા જોઈને તો હેડ્યો આવું છું.
અરે તમે જોઈ એટલે બધું ફાઇનલ હશે આપણે તો. હું તમને પૈસા આલું બરાબર, તમે રિક્ષા લાવી દો, હું ગોમેત્ર જઈને આવું એટલે ઘણા રિક્ષા લાવીને મેળ દેજો.
હા ચાલે
મારો અમે વધારે નહીં, 1-2 કલાક જેવું થાય.
એવું છે એમ?
હા,
તો હું રાખું પરી હાલ લઈને હોય, તમારે ઘેરે જ આવું ઘડીક રહીને.
બે હું પૈસા લાવું.
હા જો
લે બલ્લુભાઈ,
કેટલા એ?
70,000.
70,000 એમ ને?
અને હું શું કહેતો હતો, આ રિક્ષા છે કે નહીં?
હા, હવે રિક્ષા તો હો કાળા સોરની જ રહી. તમને માર પર વિશ્વાસ?
અરે પૂરેપૂરો,
ભાઈ તાર રિક્ષા તમને હારી લઈ આલ્યું, તમે આખી જિંદગી મને યાદ કરશો.
કશો વાંધો નહીં. આપણે બલ્લુભાઈ તમે જોઈને એટલે બધું આવી ગયું.
ભાઈ તન હું આ લીકણ જ જાઉં છું જીતો, તમે એટલે કે આવી જજો.
સારું. અરે આવી જાય કીધું ખરા, કલાક બે કલાક જ થાય.
સારું સારું. લે વાઘુબા, એ વાઘુબા
લે હું છે બલ્લુભાઈ,
આવો કે
તમે મન લાગે આજ રિક્ષા મેલશો નહીં હો.
રિક્ષાનું ફાઇનલ કરી નાખ્યું.
ના હોય એટલે હું તો મજાક કરતો હતો.
તાણે હોમે યાર ગ્રાહક તૈયાર થઈ ગયો.
ઓહો,
બોલો હેડો, ફાઇનલ કિંમત કહી દો ખાલી. હવે
તો કેમ ગ્રાહક જોવા નહીં, ડાયરેક્ટ ફાઇનલ?
આપણા મારી વાત, જે ગ્રાહક રહ્યો ને એ મારા પર ફૂલ વિશ્વાસ છે અને એને અવરાય એવું નહોતું, એને ચોક બહાર જવાનું હતું ને, એટલે કે તમે રાખો પરી, એ તો હું લઈ લેવો હતો નહીં.
હા હા હા,
તમે જોયું એટલે જાણે આવી ગયું બધું.
તમારા ઘરમાં જ લઈ દો એમ ને?
હો અમારા ઘરમાં જ છે.
તો કિંમત તો આપણે તમને નથી કીધી 70,000.
70 તો વાઘુબા કીધા હતા, બરોબર છે, પણ થોડા સમજીને કહો.
હા, સમજીને તો બલ્લુભાઈ જુઓ 70 75માં તો કિંમત કરેલી બરોબર એટલી, પણ હવે તમે આવ્યા છો ને તો જાજુ નહીં, પણ તમે તાર 65,000 હાલ દેજો. અને આના કાગળિયા બધા રેડી થઈ દો. વીમો હમણાં મેં ઉતરાયેલો છે, આનો મહિનો જ થયો વીમો લીધે.
બરાબર. બીજું કોઈ તો તકલીફ નહીં ને?
બીજી કશું તકલીફ નહીં. એન્જિન બનાવે 100 મહિના થયા એને કમ્પ્લીટ રિક્ષા ઘેર પડી રહે, હું ચલાવતો જ નહીં.
ના ના, કશો વાંધો નહીં. આ તો જો મને રિક્ષામાં કોઈ ખબર પડતી નહીં જાજી, ફોર્મેલા ધણીને ખાલી મારા રાડ ના આપી દઉં.
અને તમે તાર તમારા ઘરમાં લઈ દો અને તમે તાર આગા પાછું હોય ને તો હું બેઠો જ છું કે પછી તો.
ના ના, એ તો બરાબર છે, વાંધો નહીં.
અને હું કહું કે ચોપડી હાલ નહીં બરોબર, એટલે ચોપડી મેં એક ભાઈબંધ જોડેથી લાવ્યો તો 5,000, તો યાર એને એ બીજેથી લાવ્યો તો, પણ ચોપડી અડાણી રાખી હતી કણ.
કેમ? ઓવે ઓવે, હા તે વાંધો નહીં, ચોપડી તમે તાર મને જ આલી દેજો.
હા તો પૈસા હાલો તો હું ચોપડી તો હમણાં બે લેતા આવું કાલ કહો તો આજ હમણાં.
સારું સારું હેડ. પૈસા સ્પેશિયલ ધણી બોલો, કેટલો વિશ્વાસ મારા પર, આખી ધપ્પી એમની મારી દીધી.
તો મોણા ધોઈને વિશ્વાસ કરે ને તારે. હાવું
આપણે હારા એટલે 6, 7, 8, 9, 10, લ્યો 65 કમ્પ્લીટ, બરોબર?
70 લાયા હતા એમ?
હોવે.
સારું હેડો,
લાવો ચાવી.
ચાવી તો છે ડાયરેક્ટ જ છે.
ડાયરેક્ટ છે એમ?
ઓવે,
સારું, વાંધો નહીં.
એ ખાલી લોક એકલું બગડેલું છે બરોબર.
ના, એ તો કરાવી દે.
હા આપણે બલ્લુભાઈ જો ટેપે હમણાં 5,000 રૂપિયા ખર્ચો કરીને ટેપને સ્પીકર નખાયું.
હા, હું વાત કરો, ટેપ છે ભાઈ?
હા મારે લેવું નહીં.
એવું છે એમ? લ્યો, જોરદાર મેળ આવી ગયો.
તમારે નહીં રાખવું?
ના, માટી રિક્ષા હાલ દીધી ને હવે હું રાખીને શું કરું?
ચાલુ છે, વગાડી દો તો ખબર પડે મને.
નહીં દેખાતું નવું?
ચાલુ તો કરો. બ્લુટૂથ વાળું
હે,
શું વાત છે, ખરેખર જોરદાર સાઉન્ડ છે યાર.
તાણે બ્લુટૂથ વાળું છે.
હા, કશો વાંધો નહીં, હેડો. વગાડતા વગાડતા હેડે જ આવ્યો.
આ બંધ કર્યું, હવે તમારા મોબાઈલમાં વગાડજો. જવાડો, હું જઉં તાણો.
સારું સારું.
હે મુડ વગરનો મોડવો, એ મુડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. અરે મુડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો.
મારું ઓળશ્યું ટેપ કેટલું જોરદાર વાગે છે. ટેપની તો મને એકલાને જ ખબર છે, અમે હરીફાને ચો ખબર પડવાની છે. ટેપ મારા ઘેર મેલ દેવા દે, પહેલા છોકરાને બૂમ પાડવા દે. અલે અભિકા, એ અભિક, એ ઓય, હોભળ મારી વાત.
કાકા, રિક્ષા આપણે લાયકું
લે, આપણે નહીં લાવ્યો યાર, આ રિક્ષા છે હરીભાની.
તો. હા,
હરીભાઈ મને પૈસા આલ્યા હતા ને, એટલે આ રિક્ષા મેં લઈ આલી એને. પણ એ આ રિક્ષામાં ટેપ જોરદાર છે, એટલે એ ટેપની મને જ ખબર છે, હરીભાને ખબર નહીં. એટલે આપણે આ ટેપ કાઢી લઈએ. અને તારા છે ને કોઈ જાણા છોકરાને વાત નહીં કરવાની કે ટેપ કાઢી લીધું તો આ રીતનું તું કરી દીધું, બરોબર?
સારું,
લે, હું ફટાફટ કાઢી આલું તને.
ધર્મ અંતાર દઉં.
તું તાર જો હંતાળું હંતાઈ દે, પણ તાર કોઈને વાત નહીં કરવાની. આ આપણે બે જ જોણ નકર હું હરીભાને ખબર પડે નહીં તો યાર હું ગમે હો તો બહાર ફરતો મોણ અને લાચાર તો સારું લાગે.
સાચી વાત.
એટલે છોકરો છે મારી આબરૂ ના કાઢતો.
ના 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 કાઢું. મેલ્યું કાકા.
લે, ફટોફટ લઈને જતો રહેતું. હવે ટેપ તો છે ને, પણ બલ્લુભાઈ જાતે ગાય, લે જાએંગે લે જાએંગે દિલ વાલે દુલ્હનિયા લે જાએંગે.
હવે ટેપ તો કાઢી લીધું છે, પણ હરીભા આગળ થોડી ઈમાનદારી બતાવવી પડશે. પેલા 5000 રૂપિયા હરીભાને પાછા આલો તો હરીભાને એવું લાગે કે ના બલ્લુ છે તો મોણો હાચો. એટલે હરીભા, હરીભા,
બલ્લુભાઈ
લે યાર હેડો કે ઘરમાં પહેરી રહ્યા શું કરતા હતા?
ખાવા બેઠો તો.
અત્યારે ખાવાનો ટાઈમ છે? આ કેટલા વાગ્યા?
અરે એકણ ખાવા નતો રહ્યો હું એટલે.
એવું હતું એમ? હેડો રિક્ષા લાવી દીધી.
હા લાયા હેડો.
તાર જોઈ લ્યો, જોઈ લ્યો હરીભા, સે વાળું કે રિક્ષા?
રિક્ષા મસ્ત હો બલ્લુભાઈ.
તાણે આ તો એના પૈસા છે.
પણ હું શું કહું બલ્લુભાઈ,
અરે દીવો લઈને ગોતો તો આવી ના મળે, હું વાત કરો.
આ એમ નહીં,
અરે તમારે કોઈ કહેવાની જરૂર નહીં પડે. આ એક વાર તમે હાચી જુઓ, તમને લાગશે કે રિક્ષા છે.
અરે વાત એમ નહીં, હું શું કહું છું, આ રિક્ષા પેલા વાઘુજીની નહીં?
હા, વાઘુબા,
હા
વાઘુબા તમે ઓળખો છો?
ઓય
હા, એ જ વાઘુબાની રિક્ષા છે.
હા, હું ઘણી દોરની રિક્ષા લઈ ગયો વર્ધીમાં તો.
હા, એ તો બરોબર છે. હું કહેતો હતો કે જો વાઘુબા રહ્યા ને મોણો જોરદાર છે, એ તો તમે ઓળખો છો એટલે આપણે ખોટું ના કહેવાય.
હા હા ના સારા માણસ છે.
70,000 રૂપિયા એને 75 ભળાયા હતા કે હું 75માં હાલવાની હતી બહાર તો, પણ એ મેં કીધું તમે સમજો,
હા હમ
સમજવાનું કીધું એટલે કેટલા લીધા ખબર એને?
કેટલા?
ખાલી 65,000 રૂપિયા.
ઓહો,
તાણે ત્યાં પોત પાછા લાવી લ્યો, રાખો તમે તાર.
ખરેખર બલ્લુભાઈ તમે ફાયદો કરી દીધો હો મન.
અરે આપણે તો શું હરીભા, તમારું સારું થાય એમાં રાજી આપણે તો.
ના ના, આવી રિક્ષા મને ગોતે ના મળો.
અને હું બીજું કહું કે આ રિક્ષાની ચોપડી હું તમને આલી જાય બરાબર, હાલ લાયો નહીં હોન.
હા હા તે કશો વાંધો નહીં. સારું, એટલે તમે કીધું એટલે આવી ગયું બધું યાર.
હા,
અને હું શું કહું, લ્યો આ રાખો વાપરવા.
પૈસા ના ના મારે શું કરવા યાર.
ઓવે અરે તમે મારું આટલું બધું કામ કર્યું એમાં શું છે?
હરીભા પૈસાની મારા જરૂર નહીં, પણ હું કહું ને એટલું તમે કરજો. ચોપડી લેવા બહાર જતા ને હું તમને ઘેર આવીને આલી જાય.
એ તો તમે કીધું એટલે આવી ગયું.
ના ના પૈસામાં નહીં જોતા.
અરે લોકી ભલા આદમી તમે એ શું,
અલ્યા સારું હેડો, હવે તમે હરપા ના લે એટલે બાકી હું ઘરના પૈસા ના લઈ ગયું.
હું તો અત્યારે હેડ્યો આ ધંધો કરવા.
ધંધો કરવા મંડી જ પડો, પણ હું કીધું ચોપડી લેવા હું તમને હાલવા આવ્યો, લેવા ના જતા.
આ હા અરે કીધું એટલે હોય તો સપાઈ ગયું બધું.
હા હેડો હું જઉં તને.
હા હા
અને વાત કહું, રિક્ષાના રે ને ડાયરેક્ટ છે, ખાલી લોક એકલો નખાવાનો બરાબર.
એ તો વાંધો નહીં, આ બધા કે 4000 હવે ઓમાં ખર્ચી દે એમને એમ.
બસ તાર સારું હેડો હું જઉં તને.
સારું.
મારો વળશો હરિયો કાળિયો વાઘુબાને ઓળખે છે, મારી પથારી ફેરવી નાખે. જો ખબર પડી જાય ટેપની તો મને ચોઈનો નહીં રાખે. મારે હવે ચોપડીની અળીઓ મારે રહી. જો આર્યો વાઘુબાના ઘેર પહોંચ્યો નહીં તો મને જ ગામમાં ચોઈનો નહીં રાખે, અને પાછો હું શું બહાર પડતો.
હા
કાકા, થોડીક હાજરી કરી તો બે ક્ષેત્ર શેઠું છે હવે.
હવે બે ક્ષેત્રમાં કોઈ ઠેઠ ના આપવાનું વાત કરો તે. મારે તો જેટલે સ્ટેન્ડ હોય એટલે ઉતારવાના હોય તમને.
લ્યો, બરાબર, હેડો, સારું. લઈ લો ભાડું તમારું, લઈ લો, લ્યો.
બસ જો હેડો. લે તારી વાઘુબા ઘેર તો ઠેઠ આવી ગયો છું હું. લાઈ ચોપડી લેતા હું એમને એમ. હાય વાઘુજી, ઓ વાઘુજી,
હરીબા આવો. બોલો,
આ થોડું કોમ હતું એટલે આ તો આ રિક્ષા ચોપડી આવી ગઈ.
શું કામ હતું? રિક્ષા તો ચોપડી આવી, પણ તમે કેમ લેવા આયા?
અરે રિક્ષા મેં રાખી છે.
તમે રાખી?
ઓવે પેલી ઊભી જો.
ઓહો, એટલે પણ તમારે રાખવા નથી, મન નાખો, હું 1000 રૂપિયા ઓછા ના લ્યો.
અરે હવે બલ્લુભાઈ માર ફાઈન લઈને આયા કે હરીભાઈ તમારે રિક્ષા રાખવાનો જ કહો. એટલે મેં કીધું હા ભાઈ રિક્ષા તો રાખવાની છે કે મારે. મેં એને આગળ કીધેલું હતું કે બલ્લુભાઈ જો રિક્ષા ભાડવું હોય તો મને કહેજો.
કીધેલું હતું, પણ તમે જોવા આયા ના આયા કે આ તો પેલા બલ્લુ લેવા આવ્યો ને. મને તો શું લાગે મારે મને એના કોઈક, હું તો કીધું એમ ગરમ કોઈ નાલવા નશે.
અરે મેં તો બધો ઈયન ઉપર વિશ્વાસ છોડેલો હતો ઈયન ઉપર.
એ તો વાત બરોબર. મેં બલ્લુભાઈને એમ તો બે વાર પૂછ્યું ખરા, હું કને લેવાની હતી? તો કે તમારે શું જોવાનું, કે જેને લેવી હોય એને.
એવું એમ
હોય તો આપણી તો આવી ગઈ. હું તરત ને તરત લેતા આવ્યા તો મારે 5000માં દડાણી હતી.
બરોબર. હા મને એના કહેતા કે તમે ત્યાં ચોપડીની તકલીફ ના લેતા, હું લેતા આવ્યો. પણ આ તો હું ફેરો લઈને આવ્યો, કીધું લાવો ચોપડી લેતો જાઉં હું.
પણ આમ રિક્ષા રેડી છે ને?
રિક્ષા ઘૂઘરા જેવી છે.
અને ટેપ કેવું હે વાગે
ટેપ
તાણી?
ટેપ ચો રિક્ષામાં?
એટલે હરીભા હું મશ્કરી કરો છો? ટેપ ને હમણાં મેં 5000 ખર્ચો કરીને હમણાં જ નખાયું છે.
અરે હું સમય વગર કદી મશ્કરી નહીં કરતો યાર, ટેપ નહીં મોય.
હરીભા, મારા ટેપની વાત કરું, રિક્ષામાં ટેપ ને સ્પીકર હતું એની વાત કરું છું.
આ હું રિક્ષાની જ વાત કરું, રિક્ષામાં ટેપ કે રેડિયો કશું નહીં.
બતાવજો તમે શું અત્યારે
હેડો. અરે સાચું કહું તમે હેડો.
હવે આવડા આવડા સ્પીકર તમને નજરમ નહીં આવ્યા હોય ચીડે?
અરે આવડાય નહીં કે આવડાય નહીં કે આવડાય નહીં.
અને ટેપને તો લોકે ન તો ટેપે ખુલ્લું બહાર પડ્યું હમણાં.
તમે હેડો, તમારું વાસે જોઈ લો હેડો.
હરીભા તમે શું મજાક કરો છો? આ
જોઈ લો, જો સીટ ને જઈને આવો ચોય.
એટલે હરીભા, ટેપ ને સ્પીકર કમ્પ્લીટ હતું, મોય બાર સ્પીકર દેખાતો હતો.
અરે પણ જાય ચો, તમે તો વાત ચેવી કરો વાઘુજી યાર.
પણ
આ જમીન ખાઈ ગઈ કે આસમાન ખાઈ, આસમાન ખાઈ ગયું?
હું કહું તમને, તમારા છોકરે ઘેર કાઢીને મેલ નહીં દીધું?
હા, અરે છોકરાને મેં રિક્ષા એડવાન્સ નહીં દીધું હજી.
હારું, તો આ બલ્લુભાઈ તમને હાલવા આયા રિક્ષા, તમે ઘેર હતા?
હા, હાજર હતો ને હું.
તમે હાજર હતા?
ઓય,
તમને હાથો હાથ રિક્ષા હાલી
અરે ઠેઠ ઘર વગર બાપડા હાલી ગયા છે.
અને તોય મોય સ્પીકર ને ટેપ નતું.
ના,
તો હરીભા, તમને એક વાત કહું, બલ્લુભાઈએ ટેપ ને સ્પીકર ચોક બારે બાર હાલી દીધું તા.
હા, એ વાઘુજી, તમને આમ લગી શરમ આવે કે નહીં? બાપડા બલ્લુભાઈ ઉપર હેજી વેજી તમે આરોપ લગાવો હો.
હેજી વેજી નહીં, કોઈ હું જૂઠું ના બોલું. મને હમણાં હું શોખ થાય તમને કહું કે ટેપ કેવું વાગતું હતું. ટેપ ના હોય તો હું તમને કહું.
અરે એને કોઈ રિક્ષામાં લેવા ખાવા કોઈ નહીં, હેજી વેજી આવો આરોપ બાપડા ઉપર લગાવવાનો, આમ લગી શરમ આપી જોવાય આપણને. મને કહેતાય શરમ આવે એને.
પણ મારી વાત સાંભળો, તમે મને હોમેથી કીધું કે મેં કીધું તમને? મોય ના હોત તો હું તમને હોમેથી એવું કરવા કહોત કે ટેપ કેવું વાગે તો વાયથી વગાડતા વગાડતા જ્યાં થી.
અરે પણ ના, હું એવી રીતના માનું આમાં એને મને તો રિક્ષા આ સસ્તામાં લઈ આવેલી છે. લ્યો તાણી, આ રિક્ષાને તો ભાવ ચેટલો કર્યો હતો?
કેમ સસ્તામાં? 70,000.
70,000 ને? તો આ મેં અહીંયા 70,000 થક્કી આલી હતી ને, હોમાં એને મને 5,000 પાછા આલ્યા. 65,000 આલ્યા રિક્ષાના તમને.
હા, તે મેં પોહટ જ લીધા છે, પણ એ ગમે તે હોય મને કોઈ મગજમાં નહીં આવતું. પણ આ ટેપ ને સ્પીકર તો એને કોકને આલ્યું હોય, કો તો પછી એને બારે બાર વેચી માર્યું હોય, કો તો ગમે તે કર્યું હોય, એને ખબર હોય.
ના, હું નહીં માનતો.
તમે એક કામ કરો, રિક્ષા ચાલુ કરજો, હટજો, બેહી દો રિક્ષા, બેહી દો, હડો.
હેડો જવા દો. આ વાત ફાઇનલ કરવી પડે યાર, આના ચાલે.
નારે, પણ હું જ ઉઠો પડું ને યાર.
હેડો.
જો હરીભા, એ ટેપ ને સ્પીકર મારા છે, જોયું ને તમે?
ઓ તારી
હું કહેતો જ કે મેં મોય હમણાં નખાયું છે ના જાય ચો. એક કામ કરો,
પણ આ ચોક કૂદી રહ્યો છો કે આ ચોક કૂદે છે?
મારી વાત સાંભળો, હું હંતાઈ રહું અને તમે જઈને ખાલી હું કહું એટલું કહેજો, આમ આવો,
હા, સારું.
પછી હું આવું.
હા,
હો
લાજી મર્યો.
હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા.
હરીબા તમે હરીબા ચોથી હોય?
ચમ બંધ કર્યું? અરે આ તો તમારા ઘર મકાન રહીને નીકળ્યો તો કીધું લાય બલ્લુભાઈ ભેગો થતો જાઉં.
ના ના, સારું કર્યું આયા. ચા પીવો? ચા બના, ચા બના.
ના ના, હું તો ખાલી હમણાં આવ્યો તો, પણ આ તમારે મોજ મોજ જોઈને કીધું લાય થોડો મુએ રમી લેવું.
આ તો યાર મોજ, આ છોકરો યાર અમારા રમવા બહુ શોખીલો હોય.
ચાલ આ સ્પીકર.
આ સ્પીકર?
હા
સ્પીકર તો અમારો આને બહુ શોખ છે, એટલે કીધું લાવી જ દેવા દે.
હા,
હમણાં જ લાયા, થોડો ટાઈમ થયો.
એવું એમ?
ઓવે.
અરે જબર વાગી હતો.
હા તો જબ્બર વાગી.
તો બલ્લુભાઈ હું શું કહું, મને હવે લઈ આલો કે હું બે રિક્ષામાં નખાઈ જવું.
હા, તમારા લાભાઈ પણ એ હારો હું કોન્ટેક્ટ કરી જોઈએ, મળશે થોડી.
ઓવે ચલો ને આવી હાજર.
પણ હું કહું, ચોપડી લેવા તમે ના જતા.
હા,
હા,
ચોપડી જાવ હું નહીં જાઉં, ચિંતા ના કરો. પણ આ ગીજા મુકા મોબાઈલ મેલો વગાડો, થોડું રમવું છે.
રામબુ છે?
ઓવે
વગાડ વગાડ વગાડ.
હો જોન લઈને મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા. એ મન વગર નથી માળવા, દેખાઈ આવે, દેખાઈ આવે. એ મૂડ વગરનો મોડવો.
લાજી મર્યો, લાજી મર્યો.
મર્યા લાજી મર્યો.
ચમ વાઘુબા તમે રંબા?
ઓય, તમે બધા રમાડો છો ને અમે ના રમો?
બીજા બધા આટલા રમાડા રમી છે તો એને થોડું આવડે કે ના આવડે?
હા બલ્લુભાઈ, એમ હું કઉ છું બે, હા પણ કીધું આ સ્પીકર ને બધું ટેપ ને બધું તમે ડબલ લાવી દીધું.
આ આ બે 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 હેડો.
જેવું વસાયું છે.
પણ એ હું કઉ છું હરીબા, અરે દુકાનમાં લેવા નહીં ગયા હોય પાછા.
હા ચમ?
હવે તો રિક્ષા એમાં મળવા માંડ્યા છે તાણી.
ઓહો, અરે બલ્લુભાઈ મને આવી રિક્ષાનો કોન્ટેક્ટ કરી આલો, મારે લાભ બસી.
હવે અહીંયા વાઘુબા હવે શું મશ્કરી કરો યાર તમે?
લે મશ્કરી તો તમે કરો છો, તમે શરમ આવે તો બારે બાર સ્પીકર લઈ રહ્યો. આ તો હરીબા મારા ઘેર ચોપડી લેવા આયા અને આ તો મેં પૂછ્યું, મૂકતું ટેપ ને સ્પીકર કેવું વાગે છે, આ તો માનતા નતા કે બલ્લુ આવું કરે એમ.
ઓભળો મારી વાત, મેં એવું નહીં કર્યું.
શું કર્યું તાણા?
આ તો રસ્તામાં વગાડતો વગાડતો આવતો હતો ને, એટલે આ છોકરો વચમાં ધચ્યો મને. મને કે કાકા તો ટેપ જબરજસ્ત, રિક્ષા જબર લાવ્યા છે, ટેપે જબરજસ્ત વાગે. એટલે હું તને ગમે છે તો કીધું ઘેર વગાડી, એટલે કે આપણા હરીફાન તો ભાઈ પાછું આલી દે.
ઓવે
ઓ તારે
આપણા મનમાં પાપ નહીં.
આ તો સારું કરી રિક્ષા ના ગમે તે રિક્ષા હોય વાળી ગયો તો.
હરીબા આ મન લેવા આવ્યા હતા, મન લાજુ તું, કારણ કે મેં બે વાર પૂછ્યું તો મુક તો રિક્ષા કને લેવાની, તારે બોલતા નતા, પણ મુક તો મારે તો હડો 65,000 માં થાય તો શોખ જાતી.
લે શરમ કર, શરમ કર, લાજી માર્યા તે તો લાજી માર્યા.
હરીભા,
તારે જોતું તું મુઠે માજી લે આવતું. અલ્યા પોતના 10,000 આલી દો મુદન. આવી ગાડી આમ જો આવો ચોરી કરી.
હરીભા વાપરો મારી વાત, તમે ચોરીનું ના કોઈ યાર.
એટલે હું ચોરીનું ના કહેવાય, ચોરંટા બંધા ચોરંટો હતી તું એક
મેં
સોઈંડા
જાતનો.
વાઘવા મેં ચોરી નહીં કરી યાર.
આવું આ હમણાં આવતું રહ્યું, રિક્ષામાંથી ઉડીને આવતું રહ્યું હોય, કણ રસ્તામાં ઘર આવતું હતું મેલ દેવાનું.
તમે યાર હળવા બોલો, હું આટલા ઇજ્જત વાળો માણસ છું યાર, ચોરી નહીં કરી યાર.
અલ્યા
તમને કીધું ખરું, છોકરો લાવ્યો યાર.
તારી ઇજ્જત જઈ પાણી ના રેલે, તું શું કરવા ઓમ બોલી છે?
એ ઓમ આલ્યા, હા તું બોલ, તે કીધું તું?
ઓય
હા હા તું બોલ, તે કીધું તું?
ના, એને કીધું તું.
હા તું બોલે ને હમણાં મેલ્યો હમણાં.
તારે આય વડ એવા વડ એવા બાપ એવા બેટા વડ એવા ટેટા ચડે ચડે પકવાડો આવા ને આવા.
હે
હારું વાપરો મારી વાત, હવે વાપરો મારી વાત. તમે બે સમજણા છો એ તો મને ખબર જ છે. મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ બે હાથ જોડી અને
માફી નહીં, ઓમ તાર હરીબા સમજણા હશે, હું સમજણો નહીં. એક થાપા મોઢું ફેવરી નાખ્યો તને કહું, આ તો રિક્ષા તું લઈ ગયો એટલે એટલી શરમ રાખું છું. લઈ રે લઈ, હેડ મેલ દે રિક્ષામાં,
લઈ જો.
અરે લઈ કોઈ ના મેલ દે સોનો મને ના હમણાં હાથ ઉપડી જાય મારો. મેલ.
હેડ લઈ રે. એ ઉપાડ લે પેલું ટેપ લઈ રે.
પણ યાર કોક જોવો ને તો યાર.
અરે આ તો હું હમણાં ગોમ વચ્ચે વરઘોડું ગાડી લેવા કરતી તું મેલ દે મોંધી. તને ખબર નહીં હું જરા આમ જે મકા વિરોધ કરું તો પૂરેપૂરો કરું છું પછી હું.
હવે તમે શું પેલા ગબ્બી જેવું મોઢું કરીને વિરોધ કરો એટલી તો ખબર પડવી દો આપણને.
અલ્યા ભાઈ અમે માણસો પર વિશ્વાસ મેલો, આ વાદળો વિશ્વાસ નતો કરે, મેં માનતો તો લગી રે. હે તે કાળોતરા લાજી માર્યા તે તો હેડ
પેલું સ્પીકર હરીબા લઈ રહ્યો હવે.
લાય.
હરીબા હું કહું વાપરો જ ખરી, આ ભૂલ થઈ ગઈ બરોબર છે, પણ બીજે ચોય ના કહેતા હો.
હા હા હવે નહીં કહું હેડ હવે.
ચોરંટો
સોંડા
લઈ લો, તમે કીધું તું પણ
લે
લે હટજે ફટોફટ મેલ દેજે, હટજે.
મેલો મેલો મેલો. ઓ ભાઈ
ઓ હરીબા હવે છોડો યાર, કોક જોવો યાર.
અરે કોઈ નહીં જોવે, પેલા 1000 રૂપિયા જે મેં આલ્યા હતા ને એના લાવો.
1000 રૂપિયા તો હરીબા ચો મેલેલા વાપરી લાજા.
ઓભળો આખા ગામમાં વાતો કર્યો, મારા મોઢે ગણ્યું નહીં, તમને કહી દીધું મેં.
મન ચો આલે આઈ.
વાપરો હરીબા, પૈસા વપરાઈ ગયા. હવે તો હું પછી તમને આવતો જતા આલી દેવું.
હાલવા કે નહીં હાલવા?
એ 1000 રૂપિયા બદલા દઈને આખા ગામમાં સાવ થાય, હાલ દે કે હવે.
મને નહીં ઓળખતો તું હજી હો. મારી ભાઈ બની જોઈ, દુશ્મની નહીં જોઈ હતી.
ઉપર ઉપર.
હેડકી હવે કાળિયા તાચા.
બસ હવે આલી તો દીધા.
એટલે જાકી જાકી તને તારા જોઈને મને અત્યારે.
હરીભા, હું આમ તો મારો છો બલાડો કેવો લાગે, જાણે ઈમાનદારી શકલ થી તો.
હા, એટલે આ હું એક વાત કહું, અને આખા ગામમાં બધા શું કઈ બોલાવી, હાપ કઈ બોલાવી, હાપ.
હા હા, એ
એટલે આ મેં કીધું આ ઝેર નહીં ફૂંકતો પણ ફૂંકે છે. અલ્યા 10 ફૂટ શેટો ઉભો તો બાળી નાખે આર્યો.
તો પણ તાણે આના તાર રિક્ષા લેવા મેલાય?
અલ્યા પણ માર હંગા તો આર્યો આમ સંબંધ ચો રાખતો હતો. અમુક ટાઈમે એ ઘેર ના ખાધું તો માર ઘેર આવીને ખાઈ જાય.
ખાઈ દે અહીં ખવડાવે કોઈ દાડો.
અરે હવે ધીરવાના આજુ ટોટિયો ભાજી નાખું એનો. હેલો બેસી જાઓ, તમને મેલી જાઉં ઘેર.
મારે બી આવું નહીં, હું તો જઉં ઘેર અને આ તમે ફિટ કરતો ના આવડે ને તો ભાઈ મને ફોન કરજો.
સારું, આવજો.
હો એ જો તમે તાર.
હા, મારું sb hindustani. હા.